અંકલેશ્વરના પુનગામ સુધીનો એક્સપ્રેસ વે તૈયાર હોવા છતાં પ્રારંભ ન કરી શકાતા ભરૂચથી કરવામાં આવ્યો છે અને હવે તંત્ર સૌથી વધુ ઇન્ડસ્ટ્રીઝ ધરાવતા અંકલેશ્વર વાહન ચાલકોને એક્સપ્રેસ વે માટે હાલ ભરૂચ જવું પડશે. એપ્રિલ 2022થી અમદાવાદથી અંકલેશ્વર સુધી એક્સપ્રેસ વેની સફર શરૂ થવાની કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી હતી, જે જાહેરાત માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહી છે. 2 દિવસ પૂર્વે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા નવસારી ખાતેથી ઈ લોકાર્પણ કરાવતા અમદાવાદથી ભરૂચ સુધીનો નવો નિર્માણ પામેલ એક્સપ્રેસ વે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમદાવાદથી અંકલેશ્વર ક્યારે એક્સપ્રેસ વે શરૂ થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે, જે પાછળ એપ્રિલ 2022થી અમદાવાદથી અંકલેશ્વર સુધી એક્સપ્રેસ વેની સફર શરૂ થવાની કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત 10મી ફેબ્રુઆરી 2022માં કરી હતી. જોકે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં વડોદરા અંકલેશ્વર સેક્શન એપ્રિલથી કાર્યરત કરવાની તૈયારી 2022માં થઈ હતી. આજે 1-2 બાદ પણ કેન્દ્રીય મંત્રીની જાહેરાત બાદ પણ માર્ગ શરૂ થયો નથી. નવા પુનગામથી આગળ માર્ગનું કામ હાલ ખોરંભે પડ્યું છે. હાલ જમીન સંપાદનમાં અવરોધોના કારણે હાઈવે ચાર વિભાગોમાં વિલંબ થયો છે. વળતરના મુદ્દે અટકેલ અંકલેશ્વરની કામગીરીને લઈ એક્સપ્રેસ હાઈવેનો લાભ અંકલેશ્વરને મળ્યો નથી. છેલ્લા 2 વર્ષથી પુનગામ સુધીનો એક્સપ્રેસ વે બન્યા બાદ આગળની કામગીરી અટકી પડી છે. પુનગામ પાસે કામગીરી અટકી છે, જે આગળ અંકલેશ્વરની હદમાં નાના બ્લોકમાં ટુકડે ટુકડે કામગીરી થઈ છે, પણ રોડ બન્યો નથી.